જ્યારે પહેલું અઠવાડિયું તો હું અહીંયા આવતી ત્યારે બાળકો નાસી જતા હતા, મારી એક્ટિવાનો અવાજ સાંભળી અને જતા રહેતા હતા.
અમે નિશાળમાં એટલે માટે નહોતા જતા, અમને નહોતું આવડતું ને અમને બેનના સાહેબથી બીક લાગતી હતી, એટલે સારું અમે નહોતા જતા નિશાળમાં.
જ્યારે હું જોઉં કે બાળકો જ્યારે કંઈક ખાતા હોય તો ડાબા જમણા હાથની એમને કશી ખબર જ નહોતી, ત્યારે હું નારાછડી લઈને આવી અને બાળકોને જમણા હાથે બાંધી અને એમને એમ કીધું કે ભાઈ આ ડાબો હાથને જમણો હોય તો આપણે જમણા હાથે ખાવાનું છે. અને જ્યાં સુધી હું એ લોકો જોડે મારું ટિફિન લઈને ના જાઉં ત્યાં સુધી બાળકો જમવા બેસતા નથી, ભલે દસ મિનિટ થાય, પંદર મિનિટ થાય કે અડધો કલાક થાય, રાહ જોઈને બેસી રહે છે. ભૂતકાળમાં પણ અહીંયા મારે આવવાનું થતું હતું આ ગામની અંદર, ભૂતિયા કંપા નામનું ગામ છે આ, અને ત્યાં હું અહીંયા પૂજા જેવા ઘણા બધા બાળકોને ભણાવતી હતી સ્કૂલ સમય સિવાય. અને અત્યારે મારે અહીંયા આવવાનું કારણ જુદું છે કે પહેલાં આ બધા બાળકો અનિયમિત હતા, ભણવામાં નબળા હતા. અત્યારે પરિસ્થિતિ જુદી છે અને બાળકો નિયમિત થયા છે. અને આજે હું એક જુદા જ કારણથી આવી છું કે પૂજાએ જે સરસ વસ્તુ બનાવી છે એ મારે એના મમ્મી પપ્પાને બતાવી છે, અને એમ કે આને આ સરસ વસ્તુઓ બનાવી છે એના મમ્મી પપ્પાને બતાવું અને કહું કે જુઓ તમારી દીકરી ભણવામાં તો હોશિયાર છે જ, પણ બીજી બધી ઇતર એક્ટિવિટીઓમાં પણ ભાગ લે છે અને આગળ વધે છે. જુઓ ભાઈ, પૂજાએ આ કાગળમાંથી કેવી સરસ વસ્તુઓ બનાવી છે. સરસ્વતી માતાનું મંદિર છે, બતાવો પૂજા. આ એમણે બંગડી બનાવી છે માતાજીની, આ ગળામાં પહેરવાનો હાર બનાવ્યું છે. એટલે તમારી પૂજા ભણવામાં તો હોશિયાર થઈ જ છે, પણ સાથે સાથે આવી ઇતર પ્રવૃત્તિઓ પણ કરતી થઈ છે. આ બધા ઘણા બધા દાગીના, વીંટી બનાવી છે, આવી બુટ્ટીઓ બનાવી હતી અને ઘણી બધી વસ્તુઓ પૂજાએ બનાવી છે કાગળમાંથી. તો આવું એને ઘણું આવડ્યું છે, સ્કૂલમાં આવું નવું નવું કામ કરવું ગમે છે. તો તમારે રેગ્યુલર એને સ્કૂલમાં મોકલવાની અને ભણવા માટે એને પ્રોત્સાહન આપવાનું. અમે તો અમારાથી બનતું બધું જ એને મદદ કરીશું, પણ સમય ઘરે આપવાનો એને ભણવા માટે. હું જ્યારે નંદાનગર શાળામાં અહીંયા આવી ત્યારે મેં જોયું કે ભૂતિયા કંપા ગામના જે ચૌદથી પંદર બાળકો હતા એ બિલકુલ અનિયમિત હતા. એ મહિનામાં એક જ વાર આવતા અથવા ના આવતા, અને આવે તો પણ કશું આવડે નહીં, લખતા વાંચતા બિલકુલ નહોતું આવડતું. પછી ઘણીવાર અમે અહીંયા વાલી સંપર્કમાં આવતા હતા તો વાલીઓને વાત કરતા કે ભાઈ બાળકોને મોકલો, તો બીજા દિવસે બાળકો આવે, બે બે ત્રણ દિવસ આવે અને પછી ના જ આવતા. પછી એકવાર એવું થયું કે અમારી શાળાના શિક્ષક શ્રી સુભાષભાઈ સોની સાહેબનો જન્મદિવસ હતો ને એમને અહીંયા જમણવાર રાખ્યો હતો, અને એ વખતે હું સાહેબ જોડે અહીંયા આવી હતી અને એમણે વાત મેં વાત કરી સાહેબને, સાહેબ આ બાળકો બહુ જ અનિયમિત છે ને આવતો નથી. તો સાહેબે એવું કર્યું કે બેન તમે અહીંયા આવો તો. પછી મેં હા પાડી અને મેં અમારા ટીમ લીડર જયેશભાઈ અને સીએચ ક્લસ્ટર હેડ હેતલબેનને વાત કરી કે બેન આ રીતે બાળકો છે ને અહીંયા સ્કૂલમાં અનિયમિત છે અને આવતો નથી, વાલી સંપર્કે ઘણીવાર કર્યા, તો હવે પેલા સાહેબે મને, સુભાષભાઈ સાહેબે મને એવું કીધું છે કે એક કામ કરો બેન, તમે કલાક કલાક અહીંયા આવો. તો હું શું ભૂતિયા કંપા જાઉં તો મને હેતલબેને અને મારા ટીમ લીડર જયેશભાઈએ પરવાનગી આપી કે બેન તમે ત્યાં જાઓ અને તમારી રીતે ત્યાં ભણાવો. એના પછી હું અહીંયા આવવાનું શરૂ કર્યું. જ્યારે પહેલું અઠવાડિયું તો હું અહીંયા આવતી ત્યારે બાળકો નાસી જતા હતા, મારી એક્ટિવાનો અવાજ સાંભળી અને જતા રહેતા હતા. પછી ધીમે જ્યારે સ્કૂલમાં બાળકો આવે ત્યારે તેમની જોડે વાત કરતી, તેમના વાર્તાઓ કહેતી અને એમાંથી પૂજા નામની જે છોકરી હતી ધીરે ધીરે મારી જોડે આવવા લાગી, મારી જોડે વાત કરવા લાગી. એના મનમાં જે શાળા પ્રત્યેનો, શિક્ષકો પ્રત્યેનો જે ડર હતો એ દૂર થયો અને મારી જોડે થોડી ભળવા લાગી. એટલે પછી મેં એને એમ કીધું બેટા હું ત્યાં આવું ને ત્યાં ત્યારે એક કામ કરવાનું કે બીજા બધા બાળકોને લઈને અહીંયા આવવાનું. તો અઠવાડિયા પછી એવું થયું કે જ્યારે હું અહીંયા આવું ત્યારે પૂજાએ બાળકોને ભેગા કરી રાખ્યા હોય અને અહીંયા સરસ મજાની ચટ્ટાઈ પાથરી દીધી હોય અને એક ભણવાનો માહોલ એને ઊભો કરી દીધો. એ બધું જ કામ પૂજા કરતી. અને શરૂઆતમાં બાળકો બહુ અસ્વચ્છ રહેતા હતા, તો આવીને એમને એમ પહેલાં હાથ પગ ધોવડાવવા પડે, એવું કરાવવું પડતું. બાળકો નિયમિત આવતા થયા, એમના નખ બહુ વધેલા હોતા હતા. તો મેં એવું કર્યું કે ભાઈ બીજા દિવસે એવું નેલ કટર લઈને આવી અને એમના નખ કાપ્યા. પછી એમના જ્યારે હું જોઉં કે બાળકો જ્યારે કંઈક ખાતા હોય તો ડાબા જમણા હાથની એમને કશી ખબર જ નહોતી, ત્યારે હું નારાછડી લઈને આવી અને બાળકોને જમણા હાથે બાંધી અને એમને એમ કીધું કે ભાઈ આ ડાબો હાથનો જમણો હોય તો આપણે જમણા હાથે ખાવાનું છે. ભાઈ આ દોરો કેમ બાંધ્યો આપણે? જમણા હાથે ખાવા માટે. તમે ભૂલી જાઓ છો ને ઘણી વાર કે જમણો હાથ કયો ને ડાબો હાથ કયો, એટલે આ દોરો બાંધેલો રાખવાનો આપણે. તો આ જે હાથે દોરો બાંધ્યો છે ને, જો મારો બાંધેલો છે તો દોરો બાંધેલો છે એ હાથ કયો કહેવાય આપણો? જમણો કહેવાય. એનાથી આપણે ભગવાનની પૂજા કરીએ અને ખાવા ખાવાનું હોય તો આ જ હાથે ખાવાનું. અને આપણે જે હાથે ખાવાનું છે એ હાથના નખ કેવા હોવા જોઈએ ભાઈ? કાપેલા હોવા જોઈએ. બંને હાથના નખ તો કાપી જ નાખવાના. જો પૂજાના નખ કાપેલા છે કે બધા છે ને? જો મારા નખે કાપેલા છે ને, વધેલા છે કે ના? તો નખ તો બધા કાપી જ નાખવાના. ધીરે ધીરે આ રીતે બાળકોના સંસ્કાર સિંચનની જેમ થોડા થોડા એમના ગુણો પણ વિકસાવવા લાગી અને મને એનું પરિણામ એ મળ્યું કે બાળકો ઘણું સમજતા થયા અને ડાબા જમણાની ખબર પડી, એમના નખ કાપેલા હોય, નાહી ધોઈને સ્વચ્છ હોય, જ્યારે આવું ત્યારે બાળકો તૈયાર જ હોય અને અહીંયા ચટ્ટાઈ પાથરી અને ભણવા માટે તૈયાર હોય. એમાં પૂજા નામની જે છોકરી હતી એને ભણવામાં રસ ધીરે ધીરે વધતો ગયો અને જે શરૂઆતમાં અનિયમિત હતી રોજ આવતી થઈ. આવે એટલે શાળામાં સીધી મારી જોડે આવે અને ફ્રી ટાઈમ સહેજ બી રિસેસનો મળે કે પ્રાર્થના પહેલાંનો સમય હોય તો આવીને સીધી નોટ લઈને આવી જાય, બેન મને શીખવાડો, બેન મને શીખવાડો. અને એના એની અંદર ઘણો ફેરફાર આવ્યો હતો કે ભણવામાં થોડી હોશિયાર થઈ હતી, ભણવામાં એને વાંચતા લખતા થોડું થોડું આવડ્યું હતું જે પહેલાં બિલકુલ નહોતું આવડતું. અને સ્વચ્છ પણ થઈને આવતી હતી, બે ચોટલા વાળીને આવતી હતી, સ્વચ્છ નાયલા સ્વચ્છ ધોયેલા કપડાં પહેરીને આવતી હતી. એ એની અંદર મેં થયેલો ફેરફાર જોયો અને આજે પૂજા મારી પ્રિય વિદ્યાર્થીની બની ગઈ છે. હાલ તો પૂજા છઠ્ઠા ધોરણમાં ગઈ છે, છતાં પણ જ્યારે મને એ સ્કૂલમાં પહેલી દાખલ થાય છે ત્યારે સીધી જ મારી જોડે આવીને બેન જય શ્રી કૃષ્ણ કહી અને પછી જે એના વર્ગમાં જાય છે.
અમે નિશાળ નિશાળમાં નહોતા જતા એટલે પછી બેન બેન અમારા કંપામાં આવી, ભૂતિયા કંપામાં, એટલે પછી એ એને કીધું હું બે ત્રણ મહિના સુધી આટલા આવી, તમારે રોજ ભણવા આવવાનું. અને બેન કહેતા કે જે ના આવે એને બોલાવી લાવીને બેસાડવાનો. અને અમારા બેન તો બેન એમ કહેતા કે જેને ના આવડે એ મને પૂછજો. અમે નિશાળમાં એટલે માટે નહોતા જતા, અમને નહોતું આવડતું ને અમને બેનના સાહેબથી બીક લાગતી હતી એટલે સારું અમે નહોતા જતા નિશાળમાં. અને પછી પછી આટલા બેન આવવા લાગ્યા એટલે પછી બે મહિના ત્રણ મહિના સુધી આટલા ભણ્યા, પછી નિહાળમાં જવાનું અમને ગમ્યું એટલે અમને નિશાળમાં જઈને તો ભણવા જતા બેન પાણ, પછી આવડી ગયું એટલે પછી અમને બેન આટલે આવતા એટલે અમને બીક લાગતી એટલે ડરીને નાહી જતા. અને પછી પછી બેન આવતા એટલે બેન અમને બોલાવવા આવતા એટલે પછી આવતા અમે. અમે હવે હવે આ નહોતું આવડતું એ બધું આવડવા માંડ્યું એટલે અમે હોશિયાર થઈ ગયા.
પૂજા ભણવામાં જતાં બીવતી હતી પહેલી, ત્યારબાદ આ આ પ્રકાશબા અહીંયા કંપામાં લેવા કાજે આવ્યા ત્યારે તે તેને સંપર્કમાં આવી, ત્યારે તે તેનાથી બીક દૂર થઈ ગઈ અને તે ભણવા લગતા શીખી અને પ્રકાશબાના લીધે આ છોકરીને આમ રેગ્યુલર થાય છે. અને પહેલાં વાંચતા લખતા નહોતું આવડતું, ત્યાં પ્રકાશબાના સંપર્કમાં આવવા પછીથી આ છોકરીનું મારું ઘણું પ્રગતિ થઈ છે અને જે હોશિયાર થઈ છે એ બધી પ્રકાશબેનના આશા ઉપર જાય છે. પ્રકાશબેન ભગવાન તરીકે અમારા કંપામાં આવીને આ છોકરીનું મારે જીવન સુખી કર્યું, તેના માટે બેનને હું ધન્યવાદ આપું છું.
અત્યારે મને સંતોષ છે મારી કામગીરીથી કે પહેલાં જ્યારે હું બાળકો જોડે જતી તો બાળકો ડરીને ભાગી જતા હતા, બરાબર. અત્યારે મારી જોડે પ્રેમથી આવે છે કે બેન, અને બીજું એક ભણવા તો આવે છે પણ અમે બપોરે જમવા પણ જોડે બેસીએ છીએ. અત્યારે મારી જોડે લગભગ રોજના ત્રીસથી બત્રીસ બાળકો એક રૂમની અંદર અમે જમવા પૂજા સહિત બધા જમવા જોડે બેસીએ છીએ. અને જ્યાં સુધી હું એ લોકો જોડે મારું ટિફિન લઈને ના જાઉં ત્યાં સુધી બાળકો જમવા બેસતા નથી, ભલે દસ મિનિટ થાય, પંદર મિનિટ થાય કે અડધો કલાક થાય, રાહ જોઈને બેસી રહે છે. એટલે મને મારી એ વાતનો સંતોષ છે કે બાળકોને હું ભણાવતો છું જ, સાથે સાથે મારી જોડે એટલા એટેચ થયા છે કે જમતી વખતે કે કોઈ પણ નાસ્તો કરવો હોય તો પણ મારી જોડે આવીને શેર કરે છે લોકો. જેમ જમ્યા પછી ઓળકાર આવે છે ને આપણને, એમ અત્યારે મને મારા કામનો સંતોષનો ઓળકાર આવે છે કે મેં એવી રીતે કામ કર્યું છે કે મને સંતોષ થયો છે અને એનો ઓળકાર આવે છે.
મારી સ્કૂલની અંદર કેઆર ફાઉન્ડેશનના એસી પ્રકાશબેન કુંપાવત છેલ્લા પાંચ વર્ષથી બાળકોને શૈક્ષણિક ગુણવત્તા, અધર એક્ટિવિટીમાં સરસ રીતે કામ કરી શક્યા છે. તે સ્કૂલની અંદર અધર એક્ટિવિટી સીએના તાસની એક્ટિવિટીમાં પણ, જેવી કે રામહાટ, ખોયા પાયા, અક્ષયપાત્ર, અધર એક્ટિવિટીમાં પણ એમનું એટલું જ એચિવમેન્ટને પોઝિટિવ રોલ રહ્યો છે. એકંદરે પ્રકાશબેન કુંપાવત આ સંસ્થાને પૂરક રીતે મદદરૂપ થઈને સંસ્થાની શૈક્ષણિક પ્રગતિમાં સહાયરૂપ બન્યા છે. આ એક એવી શાળા છે કે જ્યાં ગામ નથી, માત્ર જલોદરા કંપા કરીને જ આની ઓળખ ઊભી થયેલી છે અને આ સંસ્થાની અંદર આજુબાજુમાં વીસથી બાવીસ ગામના બાળકો અભ્યાસ અર્થે અહીં આવે છે અને આ આજે આ સંસ્થાની અંદર ચારસો પાંચ જેવી સંખ્યા બાળકોની છે અને એના માટે મારી સાથે મારો સમગ્ર સ્ટાફ, કેઆર ફાઉન્ડેશનના ઈસી મિત્રોના સંપૂર્ણ સાથ સહકારથી અમે આ ફલશ્રુતિ પ્રાપ્ત કરી શક્યા છીએ. આ વર્ષે સ્કૂલની અંદર પ્રાઇવેટ શાળાઓમાંથી પણ ઘણા બધા વિદ્યાર્થીઓ આ સ્કૂલની અંદર એડમિશન લઈ રહ્યા છે. એટલે કે સંસ્થાને વાલીઓનો અમે વિશ્વાસ સંપાદન કરીને આટલી સંખ્યા પ્રાપ્ત કરી શક્યા છીએ.